આવી ગયા મોતી જેવા કરા. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી છે 7:10 થઈ ગઈ. અને જો આ આપણે ગ્રાઉન્ડમાં આજે છે ટુર્નામેન્ટ, 11 તારીખ 5મો મહિનો 2025ના રોજ, રવિવારના રોજ 11 વાગે આપણે ટુર્નામેન્ટ ચાલુ કરવાનો છે. અત્યારે તો આપણે કારખાને જઈશું, જો ટાઈમ મળશે તો વિડીયો શૂટિંગ કરશું. અને આ 2-3 દિવસ પછી આપણે વ્લોગ પાછો શરૂઆત કરી દીધો, કેમ કે કોમેન્ટ આવી હતી કે અશ્વિનભાઈ તમારો વ્લોગ કેમ આવતો નથી, એટલે હવે આપણા વ્લોગ ડેલી આવશે. તો હાલો અત્યારે જો સુરત દાદા પણ ઉગવાની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા આસુબેનને ટિફિન ભરે, એટલે ટિફિન ભરીને આપણે જવાનું કામે. અને બપોરે ટાઈમ મળે તો ટુર્નામેન્ટનો તમને થોડોક વ્લોગ બતાવશું, કેમ કે જે પહેલી ટીમ ચાલુ થવાની છે, 3-4 રાઉન્ડ રમાડવાના છે અને આઈપીએલ તો રોકી ગયો છે એટલે. રામ જય માતાજી. આસુબેન સિરાવા બે એમ સિરાવીને પછી લેસન કરશો?
ચક્કાને નાખી ને આ
ચક્કા નાખ્યો.
ગલા નાખ.
જો રોટલો
ચાર દી ઘડીક ખમું પછી નાખ.
કૂતરાની રોટલી.
હા, એ કૂતરાની ચા ઓલો પીળો. અને ચક્કાને નાખ્યું, બાજરો નાખ્યો, પાણી નાખ્યું.
પાણી નાખી દે ને.
અને રોટલી.
હા, બાજરાનો રોટલો થાય. ગુંદાવામાં કેટલા આવી ગયા? જો આમાં કેટલા ગુંદા. મસ્ત મજા પાકા. ત્યાં કેમ બેસી ગયા ટોટલે? ટોટલે કેમ બેસી? ગીત તો ગા. કાનાભાઈ લગ્નનું ગીત ગા. કીનું ઘર યાર? હે, મારું ઘર નથી. અમારો સોમનાથ ગયો ફોટો. હે, શું પાણી પીને શું કરવું? ક્યાં ગામ જવાનું? એ હું નાના શું બનાવે? ગુંદાનું શાક કે સંભારો? એમ હા, ટીડડું કેટલું લીધું? પાણી પીતા હો? હા, લુગડા લીધા ને તમે? કાં લુગડા લીધા? હા, ચકલા ખાય. અહીંયા જો બેસી સંભારો બનાવવાનો ગુંદાનો.
જય માતાજી. ગુંદાનો સંભારો.
બનાવી હવે પાકા ગુંદા થઈ ગયા, વરસાદ થઈ ગયો ને છાંટા વરસાદ થઈ ગયો, પાકા ગુંદા.
નાના મસ્તીનો સંભારો બને.
હા, મસ્તીનો ખાટો મીઠો સંભારો બને, પણ સંભાર થાય છે કેટલા સંભારો ખાવા.
હા, કેટલાય સંભારો ખાવા હાટું કોમેન્ટ કરે, કેટલાય વિડીયો જોતા છે અમારા હાટું મોકલાવો.
હા, યુવરાજભાઈ કાલ હજાર કહેતા ગુંદા
હા,
આમ તો નીકળતો નથી,
પરાણીથી વળી જાય, રસ્તો ખરાબ હે ને.
અમારા ભાણીબેન પણ ગુંદાના મદદ કરે.
ક્યાં જાના ઇન્ડિયા? એમાં હું ચણા લોટ ને નહીં
એના લોટ, મસાલો બધું, મરચું, હળદર બધું ભરી દેવાનું, તેલમાં શેકી વાળવાનું, મસ્ત થઈ જાય સંભારો.
એમ
ખાય પછી સંભારો
એમાં ઠળિયા કાઢી નાખવાના.
શેકવું આવે.
વરસાદ આવે. આપણે આવે છે વરસાદ.
હે,
આપણે આવે છે વરસાદ.
વરસાદ કે વાવાઝોડું?
વાવાઝોડું.
એમ ને આ તો લગ્ન કરતા હોય શું, આજ તમને જમણવારે હતું એક ઠેકાણે નહીં?
પવન વાવાઝોડું વરસાદ આવે.
હવે આમાં ભજીયામાં પાણી કરી ગયું છે ને.
હજી આમાં
પવન બહુ છે, આ વાવાઝોડું.
હા, પવન ને વાવાઝોડું જોવો, તોફાની વાવાઝોડું હો ભાઈ.
હા, વરસાદ ને પવન બહુ
હા જોવો, હા હા.
તો આવે જ છે. આમ તો વાટે પરથી જાય.
માનસીબેન ટાઈટ ના હોતી ને?
અહીંયા પોકે પોકે પણ આ તો આગળ ચાલુ છે.
તમારા ગામમાં હે વરસાદ?
પવન એટલો, વરસાદ એટલો.
ઓહો, પવન એટલો હે.
વધારે
આંબલી આમ જો નમી એવી થઈ ગઈ.
બાકી અરે આ તો ગરબડાટી બોલાવે,
ઘણો બધો વરસાદ છે, પાણી પાણી કરી નાખ્યું. આમ જોવો, પાણી વેતા થઈ ગયું.
પાણી પાણી કરી નાખ્યું. અને ચાલુ જ છે પવન ને વરસાદ.
હા, પવન ને વરસાદ બે છે. લાઈટ પણ વહી ગઈ છે.
પવન બહુ, લાઈટ વહી ગઈ. હા, તો ધીરે
હે એમ વીજળી નથી થતી એટલે સારું નહીં આવતું.
ધીરે હો ધીરે. હે
બરાબર.
હે, કરા પડે હો પતરામાં પડે ખરા,
કરા
હા, ઘરે ઘર ઘર ઘર.
કોક કોક પડતા હોય કરા એવું લાગે છે લગભગ તો.
કરા પડતા તરત થાય.
પતરામાં તળતળ થાય, પણ હેઠે ક્યાંય પડતા નહીં, ઓગરી જતા છે.
હા,
પાણીમાં પડે એટલે
ધીરે વ્યુ આવ્યો. હા હા,
હા,
આગળ ફોન કર્યો પણ ઉપાય એને નથી. ઢાંકણ વી આવી ગયું પવન.
આ શું કરે પડે એટલે લેવા જાવો.
પાણી જો ગાયરે ધોઈ નાખી.
મિનિટ જ છે.
હે હા, 1 મિનિટમાં.
મિનિટમાં વરસાદ આવી ગયો. તમે કરો પડ્યો છો.
હાલો, હે ક્યાં હે?
હા, એ પીળો સંપલા
એટલે હા હા, જો કરા પીડા કરા
પડે.
લેતી આયા શું?
ના, આખું કાંઈ નથી એમ.
કરા દેખાડો બાપુ, જો કરો પીડો એક.
એ કરતા થાય.
એ જો એક રહ્યો તમાર સંપલા આગળ
ના, અહીંયા નથી લેવા જવું. હા, એ ઓસરી ગયો નડતો.
ઓગરી ગયો. એ જો પીડો.
જો આ પડ્યો, પડ્યો અહીંયા.
હલો, તપેલી લઈને કરા વીણવા આવી ગયા. જો, ઓહો રોઈડો, ઓહો, તપેલીમાં કરા ભર નાખ્યા. જો એ અહીંયા ઠેઠ આયા. હા હા હા, વીણો હમણાં વિપુલભાઈ, વીણો વીણો વીણો, કરાનો વરસાદ. વાહ વાહ,
હું આમ નહીં લાગતા બિચારા. ખાઈ ખાઈ ગયો.
આને ખવડાવો.
આને ખવડાય.
વિપત ખાઈ જ આને ખવરાય. એ આમાં હે, ખાઈ જા.
જો આ ખરા આ ખાય ને એટલે શરદી ને એવું ન થાય.
એમ
આમાં તુવર જેવું હોય ને તોય મટી
આ જો ને, આયા મમ્મા,
હા
જાય આને.
આયા પડ્યો.
હા, કરો. હે
આ તો 12 મહિના આ કેટલાય વરસ પાણી કરી નાખે પછી આ
હા, અબોટ પાણી થઈ જાય. જોવો, મોતી જેવા કરા હો ભાઈ, મોતી જેવા.
હા, મોટા
જોવો જોવો, મોતી જેવા કરા. આમ જોવો,
મારું તો બીજો ક્યાં
ઓસરીમાં આવી ગયા મોતી જેવા કરા.
પાછો
ઓહો, ટાટા લાગે આમ જોવો.
નાખો કાપડ
ઘણા પીડા, ઘણા કરા પીડા હો ભાઈ.
પાછો વીરો.
પાછો વીરો વરસાદ. જોવો, હાલો એટલે તપેલીમાં નાખ. હા હા, મારા પગમાં આવ્યો.
આજા.
હાલો હાલો, મજા આવી ગઈ, કેમ કે ગરમી ઘણી હતી. અને જો બાપુ આમ જીયા કરા લેવા. ઓહો, મોટા મોટા બાપુ, અહીંયા પાણી ભરાઈ ગયું, પાણી પાણી. અમારું પણ ગ્રાઉન્ડ પણ પલરી ગયું.
તર થાય મોટા માથા પડી
એમ એક તો રહોડા બાપુ હજે જો ઓગરો નથી જોર્યો
નથી આવી લેવો બીજો પછી આ પાણી
પડશે. ઓ પાણી ભરાઈ ગયું. એ મારા ચંપલું તરાઈ ગયું. ના, મારું ઓલું જૂનું ચંપલું. જો અહીંયા પીડો
એ નથી.
આ રહ્યા, જો
ફોન ચાલુ.
ફોન તો નહીં.
હા, એ.
હા હાલો, નકરા કરવાનો હવે વરસાદ આવશે. હા, ફૂટી જાય છે ને તરત ઓગળી જાય છે. કારા ઉનાળે વરસાદ. આજે જમણવાર હતું અહીંયા પણ ધોધમાર વરસાદ પડી ગયો છે. હવે વરવીમાં કેમ જવું? વીજળી થાય છે પાછી. પવન તો શાંત થઈ ગયો. જો આંબલીને હેપ તેપ કરી નાખી.
સારું.
પાણી પીવે મજા.